અમદાવાદના શેલા ગામ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર આ જે શેલા રોડ છે કે જ્યાં કેટલો મોટો ભૂવો પડ્યો છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. જે પ્રકારે અમદાવાદની અંદર વરસાદ વરસ્યો હતો, લગભગ 12 વાગ્યાની આસપાસથી આ વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેને પરિણામે આખો જે રોડ છે તે રોડમાં ભૂવો પડ્યો છે અને જો કે સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ જોવા મળી નથી, પરંતુ આપ જે અંદાજ લગાવી શકો છો કે જો આજે વર્કિંગ ડે હોત અને અહીંયા વાહન વ્યવહાર જે રૂટીન ચાલુ હોત તો ક્યાંક ને ક્યાંક ચોક્કસથી જાનહાનિ સર્જાઈ હોત, કારણ કે આખો રોડ છે તે રોડ બેસી ગયો છે અને મસ્ત મોટો આ ભૂવો પડ્યો છે. જ્યારે તંત્રને જાણકારી કરવામાં આવી હતી ત્યારે તંત્ર દ્વારા આ જે રસ્તો છે તે બંધ કરવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી હતી. દ્રશ્યની અંદર જોઈ શકો છો આ વિસ્તારની પરિસ્થિતિ છે તે ખૂબ જ કફોડી કહી શકાય કે આ જે વિસ્તાર છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિ આપ દ્રશ્યની અંદર સ્પષ્ટપણે જોઈ શકો છો. જે રોડ છે તે રોડની બંને બાજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જો કે વરસાદે હવે વિરામ લીધો છે. હાલ ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, તેમ છતાં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને અહીંથી જે પણ સ્થાનિક રહેવાસીઓ પસાર થઈ રહ્યા છે તેઓ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આ જે વિસ્તાર છે ડેવલપિંગ વિસ્તાર છે. અહીં અનેક રહેણાંક મકાનો હજી પણ બની રહ્યા છે અને મહત્વની બાબત તો એ છે કે જે રોડ પર પાણી ભરાયા છે તેને પરિણામે કયા જગ્યાએ ખાડો છે, કઈ જગ્યાએ જે ડ્રેનેજ લાઇન પસાર થઈ રહી છે તે કોઈને ખબર નથી પડી રહી અને અચાનક જ આ જે રહેવાસીઓ છે, સ્થાનિક રહેવાસીઓ, તેઓ જાણે હમણાં થોડી વારની અંદર જ પડી જશે તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે, કારણ કે પાણી ભરાવાને કારણે તેઓ અંદાજ લગાવી શકતા નથી કે ક્યાં ખાડો પડ્યો છે કે ક્યાં ડ્રેનેજ લાઇન પસાર થઈ રહ્યા છે. મહત્વની બાબત તો એ છે કે ન માત્ર આ જ વિસ્તાર પરંતુ આ જે સમગ્ર રોડ છે, જે શેલા રોડ છે, ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રોડની બંને બાજુ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો હાલ અમે અમદાવાદના બોપલ ગુમા વિસ્તારમાં છે. ગુમા વિસ્તાર જે સામૂહિક કેન્દ્ર પાસેના આપ દ્રશ્ય જોઈ શકો છો. અહીં ઢીચણ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે અને ખાસ કરીને જે ડ્રેનેજ લાઈનો છે તે ડ્રેનેજ લાઈનો ઓવરફ્લો થઈ રહી છે. આપ જોઈ શકો છો હાલમાં દ્રશ્યની અંદર અહીં તમામ મોટાભાગની જે ડ્રેનેજ લાઈનો છે તે ઓવરફ્લો થવાને કારણે આ તમામ જે વિસ્તારો છે, આસપાસનો જે વિસ્તાર છે કે જ્યાં ઢીચણ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે. એમટીએસ બસ છે તે બસના જે ટાયર છે તે ટાયર મોટાભાગે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આપ જોઈ શકો છો હાલ જે પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે. જે પ્રકારે અમદાવાદની અંદર વરસાદ વરસ્યો હતો, છેલ્લા 2-2.5 કલાકની અંદર અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને આ વરસાદની અંદર સમગ્ર અમદાવાદના હાલ બેહાલ થઈ ગયા છે. અનેક જે વિસ્તારો છે કે જ્યાં ઢીચણ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે. જો કે આજે રવિવારનો દિવસ હોવાથી મોટાભાગના લોકો રજા પર હતા અને તે જે વાહન ચાલકો છે, શહેરીજનો છે, તેઓને કોઈ અગવડતા મોટાભાગે પડી નથી, પરંતુ જે પ્રકારે માહોલ જોવા મળતો હતો, તમામ જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં ઢીચણ સમાણા પાણી ભરાઈ ચૂક્યા હતા અને એક સાથે જે પાણીની આવક થઈ હતી તેને કારણે મોટાભાગે આ જે વિસ્તાર છે કે જ્યાં જે ડ્રેનેજ લાઈનો છે તે ઓવરફ્લો થઈ રહી છે. આપ જોઈ શકો છો, મોટાભાગની જે ડ્રેનેજ લાઈનો છે તે ઓવરફ્લો થઈ રહી છે અને તેને કારણે આ જે વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે.